અમરનાથ યાત્રા માટે ફરજ પર જઈ રહેલા એક હજાર બસો BSF જવાનોએ ટ્રેનની ખરાબ હાલત જોઈને તેમાં ચડવાનો ઇનકાર કર્યો હતો. રેલવે મંત્રાલયે આ પાંચ દિવસ જૂના કેસમાં ચાર રેલવે અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે. છ જૂનના રોજ સૈનિકોને ત્રિપુરાથી અમરનાથ જવાનું હતું. નોર્થ ઇસ્ટ ફ્રન્ટિયર રેલવે દ્વારા સૈનિકોને આપવામાં આવેલી ટ્રેનમાં બારીઓ અને દરવાજા તૂટેલા હતા. ટ્રેનનો વિડીયો પણ હવે સામે આવ્યો છે. તેમાં રહેલું ટોયલેટ તૂટેલું છે, લાઇટ નથી, સીટ પરના બેસવાની ગાદી પણ ગાયબ છે, ફ્લોર પર વંદા દેખાઈ રહ્યા છે. સૈનિકોના ઇનકાર પછી દસ જૂને બીજી ટ્રેન પૂરી પાડવામાં આવી હતી. સૈનિકોને અમરનાથ યાત્રાળુ ફરજ માટે કાશ્મીર પહોંચવાનું હતું. જે ટ્રેનમાં તેઓ મુસાફરી કરવાના હતા તેનું BSF કંપની કમાન્ડર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું. ટ્રેનની સ્થિતિ જોઈ તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા. ટ્રેનના કોચની હાલત ખૂબ જ ખરાબ હતી. તેનો ઉપયોગ સૈનિકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે થઈ શકાય તેમ ન હતો. તપાસ બાદ જાણવા મળ્યું કે કોચનો ઉપયોગ મહિનાઓથી થયો ન હતો. દરેક ડબ્બામાં તૂટેલી વસ્તુઓ પડી હતી. ટ્રેનની બારીઓ અને દરવાજાઓમાં પણ કાણા જોવા મળ્યા હતા. મોટાભાગની સીટો ધૂળથી ઢંકાયેલી હતી. ટ્રેનના ઘણા ડબ્બામાં બલ્બ કે વીજળીના જોડાણ ન હતા.
ऐसे तो सर मोस्ट रेवेन्यू जनरेटिंग जो वो है हमारा शायद यही है रेलवे ही। ऐसी ट्रेन में सर अगर फोर्स पर्सनल को अगर ये वो करेंगे, ट्रैवल करवाएंगे, तो I don't think so क्या ही करेंगे।
જીરો ત્ર્યાસી સાતસો ત્રાણું જીરો ત્ર્યાસી સાતસો ત્રાણું zero eight four seven.